બનાસકાંઠામાં આગામી ઉત્તરાયણ પર્વને લઈને પોલીસ અને સામાજિક સંસ્થાઓ હરકતમાં આવી છે. પતંગની ઘાતક દોરીથી કોઈ ટુ વ્હીલર ચાલકનો જીવ ન જાય તે હેતુથી પાલનપુરમાં એક પ્રશંસનીય કાર્યક્રમ યોજાયો હતો. પાલનપુર ખાતે બનાસકાંઠા પોલીસ અને મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના સંયુક્ત ઉપક્રમે ત્રણસોથી વધુ ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા દર વર્ષે પાલનપુર, ડીસા અને વડગામ જેવા વિસ્તારોમાં પાંચસોથી વધુ સેફ્ટી ગાર્ડ વિનામૂલ્યે લગાવીને સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવે છે. આગામી ઉત્તરાયણ નિમિત્તે ટુ વ્હીલર ચાલકોને પતંગની દોરીથી નુકસાન ન થાય તે માટે પોલીસ અને મહારાણા પ્રતાપ ગ્રુપ દ્વારા સેફ્ટી ગાર્ડ લગાવવાની કામગીરી ચાલી રહી છે. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે જિલ્લાવાસીઓને અપીલ કરી છે કે ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ છે, તેનો ઉપયોગ ન કરો. પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, માટે નાગરિકો પોતાની જવાબદારી સમજે તે જરૂરી છે.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. ગુજરાત રાજ્યમાં, ભારત દેશમાં આવનાર ઉત્તરાયણના પર્વ નિમિત્તે મિત્રો દ્વારા, સમાજ દ્વારા જે પતંગો આકાશમાં ઉડવામાં આવે છે તેની દોરીથી ટુ વ્હીલર ચાલકોને નુકસાન ના થાય તેના સાચા અને સારા ઇનિશિયેટિવ લઈને મહારાણા પ્રતાપ ગ્રુપ દ્વારા આજ પોલીસના સાથે મળીને જે સ્ટ્રિંગ ગાર્ડ છે તે પોલીસ મોટરસાયકલ વાહનો ઉપર લગાવવાની કામગીરી કરવામાં આવેલ છે. શહેરના જુદા જુદા અને જિલ્લાના જુદા જુદા ગ્રુપ દ્વારા અને પોલીસ દ્વારા આ કામગીરી અન્ય જગા ઉપર પણ શરૂ છે. મારી આપ સૌને વિનંતી છે, એક તો ચાઇનીઝ દોરી ઉપર પ્રતિબંધ છે, પોલીસ દ્વારા કાર્યવાહી પણ તેમાં શરૂ છે, ઘણા બધા કેસો પણ કરવામાં આવેલ છે, પરંતુ એક સાચા સમાજ અને સારા સમાજ તરીકે આપણે સામેથી આવીને આ પ્રકારની કોઈ પણ દોરીનો યુઝ ના થાય અને તે મુજબ આ પ્રમાણે આપણું ઉત્તરાયણની ઉજવણી થાય કે લોકોને તકલીફ ન થશે. મારા તરફથી આપ સૌને ઉત્તરાયણના પર્વની બહુ બહુ શુભકામનાઓ. ધન્યવાદ.
આજરોજ બનાસકાંઠા પોલીસ અને મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા આજે ઉત્તરાયણ નિમિત્તે ઘાતક દોરીના કારણે કોઈનો જીવ ના જાય એ અનુક્રમે અમે આજે એક કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં ત્રણસોથી વધુ સેફ્ટી ગાર્ડ લગાવી અને એવો સંદેશ આપ્યો કે કોઈનો કોઈ કોઈનો માઇકલ લાલ જે બાઇક ચલાવીને જઈ રહ્યો છે, માયનો લાલ બાઇક લઈને જઈ રહ્યો છે, એને દોરીના કારણે એનો જીવ ન જાય એવો એક નાનકડો પ્રયાસ કર્યો છે. તમને પણ એવો અમે સંદેશ આપીએ છીએ કે એક નાનકડો સળિયો તમારા બાઇક ઉપર લગાવો, કારણ કે પતંગની દોરી ક્યારે કોઈની સગી થતી નથી. ગમે ત્યારે તમારા ગળે ઉત્તરાયણ નિમિત્તે વીંટાઈ વીંટાઈ જાય છે. પતંગ ગમે જેવી ચગાવો, પણ પોતાની સેફ્ટી પણ જરૂરી છે. ચાઇના દોરીનો ઉપયોગ ના કરો અને તમારા બાળકો રોડ પર પતંગ લૂંટવા દોડે ના એનો પણ એક પ્રયાસ કરો, આવી અમારી વિનંતી છે. અને મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ અવારનવાર બહુ બધી વર્ષ દરમિયાન સેવાકીય કાર્ય કરે છે. એના ઉપક્રમે હર વર્ષે પાંચસોથી વધુ સળિયા વડગામ તાલુકો હોય, પાલનપુર તાલુકો હોય કે ડીસા તાલુકો હોય, અમે આ અવારનવાર પ્રોગ્રામો કરતા રહીએ છીએ અને જનતાને સેફ્ટીના સંદેશો આપતા રહીએ છીએ.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.